મિત્રો, મતગણતરી ચાલુ છે આપણા હળવદની મોડલ સ્કૂલમાં આઠ ગ્રામ પંચાયતોની, સાત સામાન્ય અને એકની પેટા, એટલે પેટા ચૂંટણીનું પણ મતગણતરી પૂર્ણ થઈ જઈ ગઈ છે. રાણેકપરની વાત કરીએ, રાણેકપરમાં પેટા ચૂંટણી હતી વોર્ડ નંબર આઠની અને સરપંચની. તો વોર્ડ નંબર આઠમાં કસ્તુરીબેન નવઘણભાઈ ઉડેચા છે તે વોર્ડ નંબર આઠના સભ્યમાં ચૂંટાણા છે, જ્યારે સરપંચ તરીકે શીતલબેન રાજેશભાઈ ઉડેચા છે તે જીતી ગયા છે સરપંચમાં. એના સામેના જે કંઈ ઉમેદવાર હતા, સામેના ઉમેદવાર હારી ગયા છે. સામેના ઉમેદવાર હતા રાજેશભાઈ ઈશ્વરભાઈ સિપરા, એ હારી ગયા છે. શીતલબેન રાજેશભાઈ ઉડેચા જીતી ગયા છે મિત્રો. તેની સાથે અત્યારે એક ગ્રામ પંચાયતની ચૂંટણીનું રિઝલ્ટ, એટલે કે સામાન્ય સાત છે એમાં એકનું રિઝલ્ટ સામે આવ્યું છે, શ્રીજીનગર નવા વેગડવાવનું. નવા વેગડવાવની મિત્રો વાત કરીએ તો નવા વેગડવાવમાં રમેશભાઈ ત્રિભુવનભાઈ દલવાડી એક બાજુ હતા અને બીજી તરફ હતા ધનજીભાઈ બાવલભાઈ દલવાડી. તો રમેશભાઈ દલવાડી છે એના ત્રણ સભ્યો ચૂંટાણા છે, જ્યારે ધનજીભાઈ બાવલભાઈ દલવાડી છે તેમના પાંચ સભ્યો ચૂંટાણા છે. એટલે તમને પણ ખબર પડી જાય કે ધનજીભાઈ બાવલભાઈ જે છે એ ચૂંટણી જીતા છે. પરંતુ મહત્વની વાત એ છે, ધનજીભાઈ બાવલભાઈ દલવાડી જે સરપંચ તરીકે ચૂંટાયા છે પાંચ મતે જીતી ગયા છે. પાંચ મતે રમેશભાઈ ત્રિભુવનભાઈ દલવાડીને હાર આપી છે એમને. હવે ધનજીભાઈ બાવલભાઈ દલવાડીની વાત કરીએ, એમના જે પાંચ વોર્ડમાં એમના સભ્યો ચૂંટાણા છે એના મિત્રો નામ આપી દઈ તો રાઘવજીભાઈ ચતુરભાઈ કણજરિયા જે વોર્ડ નંબર ત્રણમાં ચૂંટાણા છે, દેવજીભાઈ કાનજીભાઈ જે વોર્ડ નંબર ચારમાંથી ચૂંટાણા છે, મીનાબેન નીતેશભાઈ દલવાડી જે વોર્ડ નંબર પાંચમાંથી ચૂંટાણા છે, અરવિંદભાઈ ખીમજીભાઈ કણજરિયા જે વોર્ડ નંબર સાતમાંથી ચૂંટાણા છે અને પરેશભાઈ બળદેવભાઈ જાદવ જે વોર્ડ નંબર આઠમાંથી ચૂંટાણા છે. જ્યારે રમેશભાઈ ત્રિભુવનભાઈ દલવાડી જે સરપંચના ઉમેદવાર હતા એ ત્રણ વોર્ડમાં એના સભ્યો ચૂંટાણા છે. એમાંની આ એક વાત કરીએ તો અલ્પાબેન દીપકભાઈ મકવાણા જે વોર્ડ નંબર બેમાંથી ચૂંટાણા છે, મતલબ કે વોર્ડ નંબર બેમાં રમેશભાઈ અને ધનજીભાઈના બંને ઉમેદવારો વચ્ચે ટાઈ પડી હતી, એટલે બેન સરખા સરખા મત મળ્યા હતા, છીકો ઉછાયરો, એમાં અલ્પાબેન છે તે જીતી ગયા છે. જ્યારે કાજલબેન અક્ષયભાઈ સોનગરા જે વોર્ડ નંબર છ માંથી ચૂંટાણા છે અને સુમિતાબેન દીપકભાઈ મોરી જે વોર્ડ નંબર એકમાં અગાઉ બિનહરીફ થયા હતા. એટલે આ સરપંચ છે અત્યારે આપણી સાથે છે ધનજીભાઈ બાવલભાઈ દલવાડી, પાંચ મતે જીતી ગયા છે. સરપંચ શું કહીશો, પાંચ મતે જીતી ગયા?
હા, પાંચ મતે અમે જીતાઈ, પણ છતાંય પાંચ વર્ષ સુધી સહમતીથી જ કામ કરવાનું હોય. ને મારું નામ ધનજીભાઈ બાવલભાઈ કણઝરિયા અને ભાઈચારાની રીતે રહેવાનું હોય.
હા, મહત્વની વાત એ છે, કારણ કે પછી હવે ચૂંટણી વહી ગઈ, હવે વિષય પૂરો,
હવે કોઈ એવો કપડાં ખંખેરી નીકળી જાય, પૂરું થઈ ગયું, હવે કાંઈ નહીં.
હવે કઈ નહીં, બરોબર.
બસ. અને પાંચ ગામને પૂરેપૂરો સહકાર આપ્યો બધાએ અને બધાનો સહકાર.
શું એવું કામ કરવાની ઈચ્છા છે ગામમાં? પહેલા તો આ જ કરવું છે.
ગામના વિકાસ પ્રગતિ થાય એવા આપણે કામ કરવાના.
રેડી.
અને.
તો આ જે ધનજીભાઈ બાવલભાઈ જે નવા વેગડો ચૂંટાણા છે, એટલે એટલે કે શ્રીજીનગરની સામાન્ય ચૂંટણીનું રિઝલ્ટ જાહેર. જૂના રાયસંગપુર છે તો ત્યાં આઠેય વોર્ડ જે છે એની મતગણતરી અત્યારે ચાલુ છે. મંગળપુરની પણ મતગણતરી અત્યારે ચાલુ છે મિત્રો, એટલે ઈશ્વરનગરની પણ ચાલુ છે, વેગડવાવની પણ ચાલુ છે જૂના, એટલે જે છે હમણાં રિઝલ્ટ બાકીનું જાહેર થશે. જો કે બેલેટ પેપરથી મતદાન થઈ રહ્યું છે એટલે ઘણી બધી જે કંઈ છે એ વાર લાગી રહી છે, કારણ કે સાડા નવે મતદાન ચાલુ થયું, ઓલું મતગણતરી ચાલુ થઈ હતી, સાડા અગિયાર થયા ત્યારે અત્યારે બે ગ્રામ પંચાયતોનું રિઝલ્ટ આવ્યું છે. બાકીની જે કંઈ ગ્રામ પંચાયતોનું રિઝલ્ટ આવે મિત્રો તમારા સુધી એમ પહોંચાડતા રહીશું.